જો ઉપર કોહરા દેખાય છે.
પાણી જશે.
જો તમે. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે દાતાર. તો અમે દાતાર જવાના નહીં?
હા હો, દાતાર જવાના. હાલો બધા દાતાર બાપુના દર્શન કરવા.
હાલો બધા દાતાર, મજા આવશે.
હાલો હાલો, મજા આવશે.
અત્યારે અમે જઈએ છીએ વરસાદમાં. થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો ને અમારે મોડું થઈ ગયું છે. અત્યારે છે ને સાડા આઠ જેવું થઈ ગયું છે. તો અમે અમે નીકળીએ, તમને મળીએ ડાયરેક્ટ દાતારની સીડીએ. તો ફેમિલી, ફાઇનલી આપણે દાતારની સીડીએ પહોંચી ગયા છીએ. હવે હાલો આપણે ચડીએ. તો ફેમિલી, ફાઇનલી આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે. વહેલા મોડા પૂગી જાઉં, વાર નહીં લાગે, કારણ કે ધાબળ જેવું વાતાવરણ છે, મજા આવે નહીં ભાવની બેન?
હા હો, બહુ મજા આવે.
ચાલો ધીમે ચડતા જઈએ. આમ જોવો તમે નજારો, એકદમ લીલું છમ અને પગથિયા એકદમ ભીના ને લપસણા છે. તો અમે દાતારની મોજ ઉઠાવીએ છીએ આવી રીતના.
હમ ધીમો ધીમો વરસાદ ચાલુ,
અને ચોમાસામાં આવો તો બેસ્ટ રહે, તમને પણ મજા આવશે.
વરસાદ ચાલુ થઈ ગયો છે હો.
એકદમ લીલું જંગલ ને શાંતિવાળું, મોરલા બોરલા ટહુકે છે ને વરસાદ છે ચાલુ. તો ઝીણા ઝીણા છાંટા આવે ને ઉપર જતા તો હજી વધારે વરસાદ હશે. તો એન્જોય કરતા રહ્યો. વાહ, હું નજારો હે,
આમ જો
એકદમ મસ્ત.
આ જાય દાતાર બાપુ.
જય દાતાર બાપુ. અમે ચાર જણા આવ્યા હે, બે આગળ છે, બે વચ્ચે છે ને એક પાછળ છે. ચાર ની પાંચ કા અમે પાંચ જણા આવ્યા છે અને કોઈ નથી અત્યારે તો.
ચાર જણા થઈ અમે.
અમે જઈ તો બહુ મજા આવે, હમુની મજા આવે, કારણ કે કાંઈ નહીં. તો ફેમિલી, વરસાદ ના આયા જીરીક વાર ઊભા રહી ગયા છીએ.
હવે પેલા ફોટો પડતો.
મારો ફોન પલળી જાય છે કારણ કે વોટરપ્રૂફ નથી. શું મજા આવે ભાવની બેન?
અરે જોરદાર જોરદાર મજા આવે બાકી.
જોરદાર મજા આવે હે ભાઈ, એકદમ વરસાદ ફૂલ આવે હે. ઘડીક થઈને ફોન નથી કાઢી શકતા કારણ કે પલળી જાય છે ફોન. તો પછી આગળનો વ્યૂ તમને નહીં જોવા મળે, પલળી જાય ને તો. તો એન્જોય કરતા કરતા આયલા જાય છીએ અમે, મોજે મોજ. ચાલુ વરસાદમાં જ ગિરનાર જવા, ગિરનાર ને દાતાર જવાની બહુ મજા આવે. ભાવ બેન, ઓલો ક્યાં ભરતો દીપક? એક પ્લેયર અમારો આગળ રહી ગયો, મારો કેમેરો પલળી ગયો. તો અમે હાઈલા જઈએ છીએ.
વરસાદ ચાલુ છે.
અને અમે પલળીએ છીએ.
અમે અમને બહુ જ મજા, અરે જોરદાર
અને અમને બહુ જ મજા આવે છે. શું કેવું નેહા બેન, અમને બહુ જ મજા આવે છે પલળવાની. અને આજ આના હાટું તમે સ્પેશિયલ દાતાર બાપુએ આવ્યા છે.
સ્પેશિયલ સ્પેશિયલ આવ્યા છે અમે. અને હજી અમે ગિરનાર જવાના છે, એ પણ થોડોક ટાઈમમાં. કાબરિયા ભાઈ
બસ પંદર દિવસ ખાલી.
પંદર વર્ષ. હા, એટલે હાય તમે આઈટમ ઢુકડા જાઉં,
હા તો એમ કરશું,
હાય તમે આઈટમ ઢુકડા. જોરદાર વરસાદ રેગ્યુલર ચાલુ થઈ જાય ને પછી અમે જાઉં,
હા તો મજા આવશે. અને ત્યાં તો આથી વધારે મજા મજા આવશે.
આથી વધારે મજા આવશે. તો આ રીતનો વ્યૂ છે ભાઈ અમારો. અમે ત્યારે એટલા નહીં પણ થોડાક વધારે માણસો જાઉં.
अच्छा।
હા
અત્યારે અમે પાંચ જ છીએ, પણ તોય અમને બહુ મજા આવે છે.
મજા આવે,
તોય હું ખુશ છું, વધારે ખુશ છું.
સાચી વાત છે હો. ખુશ હોય જ ને, ઘરેથી આવવાની હા પાડી દીધી એટલે ખુશ હોય.
ઘરેથી આવવાની આ પાડી કે જાઓ એન્જોય કરો, જીલે આપની જિંદગી નેહા એમ કીધું.
હવે ફોન આપણે મૂકી દેવું ને પલરી જાહે.
પલળી જાશે, બગડી જાશે. અમે આવી ગયા છીએ ચિથરિયા પીરે.
भाई कपड़े खराब हो जाएंगे भाई।
તો ફેમિલી જોરદાર જુનાગઢનો વ્યૂ અહીંથી આવે છે, તમે જોઈ શકો છો. જોઈ લો, એકદમ મસ્ત આખું જુનાગઢ દેખાય છે. શું વ્યૂ છે ભાઈ. કભી આવો હમારે શહેર મેં. ચાલો તો ચડતા રહીએ આવી ટેકરીને, બહુ મજા આવે એવું છે ભાઈ. અમે તો ધીમે ધીમે હાલ્યા જાય છે, ધીમે ધીમે એન્જોય કરતા કરતા, ભલે અમે નિરાયતે નીચે પૂછીને પણ ફૂલ એન્જોય કરીશું. બીજું શું હોય ક્યાં? હાલો તો જઈએ.
બરાબર છે.
આમ જો હજી ભાવુબેને વિડીયો ઉતારે છે. હાલો રાઈટ તો નાખો. વરસાદ તો રહી ગયો તો પણ પાછો આવવાનું ચાલુ થયું છે. પાછો રેડો આવ્યો છે. હમણાં રહી ગયો તો જેમ થોડા થોડા આગળ જતા જાય એમ એમ રેડા આવતા જાય, રહી જાય, આવતા જાય, રહી જાય, આવતા જાય, એવી રીતથી છે. અને હવે છે અત્યારે અમારે થોડુંક પબ્લિક છે ચડવામાં, બાકી તો અમે શરૂઆતમાં તો એકલા જ ચડતા હતા. તો ભાવુબેનને એ વિડીયો ઉતારે છે, રીલ્સ ઉતારે ને. આમ તમે જોવો વરસાદ પાછો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે, તો ધીમે ધીમે પાછા હાલ્યા જઈએ હવે. તો ફેમિલી અમે કેટલે થોડાક લગીને પૂછી ગયા, કેટલા પગથિયા ચડ્યા છે અંદાજે આપણે?
યાદ જ નથી.
ચીથરિયા પીરથી થોડાક ઉપર આવ્યા છે અમે. તો જો અહીંયાથી આ વ્યૂ મસ્ત દેખાય છે, તો ઘડીક એન્જોય કરવા બેસી ગયા. અને અમને ભેગા થઈ ગયા સતીશભાઈ, અમને ભેગા થઈ ગયા.
સતીશભાઈ
હામાં ઉતરતા હતા તો અમે ભેગા થઈ ગયા. એ ઉતરતા હતા ને અમે ચડતા હતા, વિચાર કરો. અને અમારો જો છોકરો જો ઊભો.
અને ભાઉબેન બેસી ગયા છે તપ કરવા.
તપ કરવા. દાતાર બાપુ પર્સન થઈ ગયા, પણ આ તો મોબાઈલમાં મટવા મીની છે.
હા, આમ નો દાદા બાપુ પ્રસન્ન થાય ભાઉબેન.
હમણાં આવશે નીચે દાતા બાપુ.
હમણાં આવશે પણ વરસાદ.
મારી દીકરી થાકી ગઈ છે.
તો જો આવી રીતનું છે કાબરિયા ભાઈ,
હમ મજા આવે છે હો. આ તો જો જુનાગઢ આખું દેખાય.
ધીમે ધીમે આયલા જાય છે. હા, ઓહો, આપણું ઘર આમાં ક્યાં છે?
એમાં ખૂણે મર્યું.
એવું છે.
હા,
તો દિલ કરતા હે ઈલુ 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 ઈલુ
એલું એલું લીલું લીલું.
લીલું લીલું.
પણ નહીં.
હું ફીલિંગ મારી ભૈયા કરું, મને કાંઈ સમજાતું નથી,
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
મને એવી મજા આવે છે.
તારે.
આમ જો હું વ્યૂ છે ભાઈ, મારા શબ્દોમાં વ્યૂ બહુ આવશે, લોકેશન બહુ આવશે, એ જ વસ્તુ અહીંયા છે. હા હા,
મજા આવે છે બેન પલરવાની.
મજા આવે. मौसम तो मौसम तो ऐसा है कि दिल ગાર્ડન ગાર્ડન कर रहा है.
મને એવું લાગે
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
મને એવું લાગે છે કે ઠકાઈ ગયું છે તમારાથી હવે.
ના ના, નથી થકાણ હો. ફેમિલી, તો આ છે હાથી પથ્થર, આનો આકાર હાથી જેવો આવે છે. જુઓ તમે કઈ બાજુથી ને, મને તો નથી હરખું આમ મેં થતું.
આ આ હે ને આવડો એનું માથું.
હા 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 હા, આ માથું, આ માથું, આ પગ છે.
હા, આ આ એનો પગ. હા, એનો પગ થાય ને કે હું જ થાય?
મને તો હુંડ લાગે.
હા, તો હાલો હું જ.
આ માથું હશે, આ હુંડ હશે, હા આ પેટ હશે, બરોબર ને?
હા, આ એનું પેટ. હા,
આ હાથી પથ્થર છે. તો તમને મેં હાથી પથ્થર બતાવ્યો છે, જોઈ લો. એક્ઝેક્ટ પાણીના પરબની સામે જ છે. જમા બોર્ડમાં આવ્યું હાથી પથ્થર.
છે. રેડી. આ અમારા બંદર
આ અમારે વાનર સેના છે બે, આ બે. ઓલી તો બેન છે, એને કાંઈ ન કહેવાય.
બે ઈ તો બેન છે, એને કાંઈ ન કહેવાય હો ભાઈ.
હા,
તો અમે હજી અહીંયા જ ભીગા છે,
અને અમને મજા આવે છે
મજા આવે છે, ગુડ ફિલિંગ. તો ફેમિલી તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ કોયલા વજીરની જગ્યાએ. સત્તરસો ને પચાસ પગથિયા ચડી ગયા છે, હજી આપણે ઘણા બાકી છે. તમે
ને. હા,
મારા મલકમાં તમને જોવા કાજે, તમને જોવા કાજે રે મેઘ વરસે ભાઈ, તમને જોવા કાજે. કા ભાઉબેન? ભાઉબેન ને પૂછો,
મેં કોણ પૂછો,
એની ટેટી પાકી ગઈ છે. તો ભાઉબેન, તમે ઉનાળામાં આવો તો તમારી શું હાલત થાય?
ઉનાળામાં હું આવું જ નહીં.
વરસાદ ભાઈ પાછો ચાલુ થઈ ગયો હો. ધીમે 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 આઈલા જઈ, બરોબર ને? બરોબર ને પાજી?
બરોબર છે, બરોબર છે, બરોબર. ધીમે ધીમે આયલા જાઓ, તમે થાકો નહીં, મજા આવે.
ધીમે ધીમે. જય શક્તિ દાતા.
હા, જય સચિદાનંદ.
देखो गाइस, चारों ओर कोहरा ही कोहरा। आगे का व्यू हम आपको दिखाएंगे बाद में। अभी हम चलते हैं वहां, देखो कोहरा दिखाई दे रहा है, गगन चुंबी बादल। हाँ,
આપણે કોઈ કહેવાનું નથી એટલે રેઢિયા ઢોરને જેમ મન પડે એમ પૈસા થતા જાય.
ચાલુ છે.
થાકિંગ,
I am થાકિંગ. ભાવબેન શું કહો છો? કોઈ કહેવા
કોઈ કહેવાનું નથી એટલે મજા આવે છે, નીરજ છે.
કોઈ કહેવા વાળું નથી, કોઈ કાંઈ મોટા નથી. અમે જીનકા જીનકે છે બધા કા નિરાય હાઈલા જઈ, એન્જોય કરતા, મજાક મસ્તી કરતા હાઈલા જઈ.
હમ મજાક મસ્તી કરતા જાય છે.
ચલો, તો અમે ઉપર આવી ગયા છીએ. હવે થોડા જ પગથિયા બાકી છે ચડવાના અને પાછળ તમે એકદમ જોઈ શકો છો વાદળ, બહુ મસ્ત.
ને ભાવ બે
હા હો, બહુ મસ્ત હે.
બહુ મસ્ત વ્યૂ ટચ કરીને જાય છે અમને, એટલો કોહરા ફરતી કોર આમ જો બતાવી દઉં છું.
વાદળા ટચ કરીને જાય તો હા હા.
દેખીએ આપ, આ હું ભાવબેન, આ પાછળ વાદળા.
અને અહીંયા હું
તો આવી રીતથી છે ભાઈ અમારું એન્જોય.
બોલ બોલ.
એકદમ શાંતિ છે. જો ચકલાનો અવાજ સંભળાય છે, સાંભળો જો તમે. આમ હમ આમાં એને કેમેરો બહુ હલે નહીં, આપણો ફોન આપણે હાથથી હલી જાય ને એટલું હલે નહીં આમ. એવું છે ઓસમ. ઓ હે ઓ હે ઓ હે, ક્યા બાત હે. ઓસમ હિલ, દાતારના ઓસમ હિલ.
Oh my God! Wow!
Camera સમજે ને પગાથી ભૂલી જતા કે તમે પહોંચી ગયા છીએ. હા, મેં જ દાતાર બાપુ દેખાય છે. થાકે ઉતરી ગયો હે. હિલ એ ઓસમ છે,
મજા આવે એવું છે.
મજા આવે છે. ડન. નવનાથનો ધૂણો જો તમને દેખાય વાદળામાં. ફેમિલી, અમે દાતાર પહોંચી ગયા છે. હજી આરતીની વાર છે, અમે આરતીમાં પહોંચી ગયા. તો જો તમે અહીંનો ઉપરનો વ્યૂ જોઈ લ્યો, પછી આરતીના દર્શન કરાવું. એટલે અમે પ્રસાદ લેવા બેસી ગયા છીએ બધાય તાહડામાં.
બે
ભાઉબેન ને અમે બધા બેસી ગયા.
ઈ ઈ લઉં છું, ઈ લઉં છું.
વાદળા કેવા આયલા હોય એ આમ તો જો તમે જોવો, વાદળા વાદળા કેવા આયલા આવે. શું વ્યૂ છે ભાઈ, એકદમ હાયલા આવે હે. આખે આખું જંગલ દેખાતું બંધ થઈ ગયું.
અને આ વરસાદી છે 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 વરસાદી છે.
વરસાદ આવી છે હો. આમ તો જો પણ કેટલી સ્પીડમાં આવે છે.
વાહ યાર,
હું આ નજારો જોવા કોઈ દી મળે? ભાગમાં હોય તો જ મળે.
એ આમ જો આખું ઢકાઈ ગયું. આ બાજુ આઈલા આવે, આઈલા આઈલા આઈલા, આ બાજુ આઈલા આવે છે અમારી બાજુ.
વાહ યાર વાહ. કાંઈ જો દેખાતું બંધ થઈ ગયું છે.
જડબે સડાક
અમારી પાસે આવે.
અહીંયા આવે છે કોને?
આ ચાલુ છે, જઈને આવે છે.
હા, એટલી વારમાં દેખાતું બંધ બધું. આમ જો આખું જંગલ દેખાતું બંધ, પૂરું થઈ ગયું. પહોંચી ગયા અહીંયા લગી.
હા, દર્શન થઈ ગયા, આરતી નો લાભ મળી ગયો.
અને વાદળ અહીંયા પહોંચી ગયા ને આ પાછળ જો તમે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલે ફૂલ એકદમ ઠંડી લાગે.
પણ વિડીયો ઉતારવાની, આરતી ને વિડીયો ઉતારવા ના પાડતા હતા, એટલે પછી ન ઉતાર.
કેવું હતું?
હા,
આરતીના વિડીયો ઉતારવાની ભાઈ ના પાડતા હતા એટલે નથી ઉતાર્યા અમે. આવી રીતનું છે ને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોવો પાછળ વાદળા બધી કોર આવી ગયા, ઢંકાઈ ગયું છે.
અને વાદળાથી ઢકાઈ ગયું છે બધું.
ફેમિલી, અમે તો કાંકરિયા હીરે જઈએ છીએ. વ્યૂ જો. હા, જો કોક અવાજ મારા આપણા જેવા હોય ને. મેં તો કીધું કાંઈક નીકળો. પાછું કરો, પાછું કરો, કરો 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 ને કરો,
મારે તો એ મોઢું આખું બગાડવું પડે.
કે બગાડો. હા છે, મને એમ થયું કાંઈક નીકળ્યું.
પડતા નહીં, મોબાઈલમાં ધ્યાન રાખી.
તુમને હમસે વાદા કિયા જો તે ગીતની દઈ નહીં ગઈ. આએગા જો સાવન તો आओगे. મારો અવાજ કેવો છે? હાચું બોલ.
એ તો વીડિયો નહીં ખબર પડે.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
कौन है ये लोग? कहां से आते हैं ये?
નાખી દેજો આ વિડીયો તમે.
એ ચાલુ હતો એલા.
હવે ભર્યા ભાઈ ઈકી જોરદાર. કાતરિયો વીર છે. આમાં કોઈ આમાં કોઈ દી પાણી જ ન ખૂટે.
આમાં શું છે? પીવાનું હે?
હા,
હા,
આપણે જરીક ચાખી લઈએ.
પૈસા પડ્યા કાઢ લેવા.
बड़ा हरामी हो बेटा।
હું તો હમણાં આવી હતી. કાચલિયો વીડો છે એ વાંચો માણસો રહ્યા છે.
કાચલ જે વીરે પહોંચી ગયા છે ભાઈ હવે.
આ બધાય હે ને આડે વગડે ને અમારા ભાઈ જો ઓલા પડ્યા છે.
देखा आपने लापरवाही का नतीजा है।
ના ભાવુબેન જાય છે ઉપર. નેહા
હાથ રાખો તમે ન્યા આવે ન્યા આવી છે.
નેહાબેન છે ને અત્યારે આ ઝરણું પડે તો પડે. હાલ કાંઈ બોલવાનું બોલી જા.
જો પાણી જશે તમ તો ઉપરથી ના આવે આ બધું પાણી આવી.
પડી જાય છે.
અમે અમે એન્જોય કરીએ છીએ, બીજું કાંઈ નહીં.
એમ કેવું કે વરસાદ બહુ છે, તમે આવું ધ્યાન રખાય, આમ ઓલું આમ તેમ.
અમે એન્જોય કરીએ. નવરાવજો.
ફેમિલી અમે જઈએ છીએ હવે નગારિયા પાણી, કાચલ વીરેથી નગારિયા પાણી. શું પડી ગયું ભૈયા ભાઈ?
પડ્યું છે હવે, હું પડ્યું ખબર નથી,
ઓલી નથી પડી ગયું ને બટન?
મને એવું જ લાગે છે.
એમાં હે બટન?
નહીં બોલ
તો બટન જ ગયું.
થોડી ગયું બેન.
તણાઈ ન જાય. ભાવબેન, ભાવબેન બટન ગોતો ને. નહીં થાય. મળી, હાલો મળી ગયું. પાણી નહીં ગળી ગયું હોય એમાં.
એટલે જ મેં ખિસ્સામાં રાખી દીધું પણ શરીરની ગરમી.
ઈ જો ખાબકતા નહીં. એ મમ્મી ઓય ગઈ. આ આને કયો રે, મારા દાંત કાઢે. કેટલું પાણી છે આમ જો, હજી ઊંડું. Sorry sorry. વગાડો આવી નથી ગયો. હું વગાડો?
વગાડો
ઓલાવને કહું છું, ઓલાવને કહું છું ને.
વગાડો. ચાલો, મારું બાકી શોર્ટ ફિલ્મ ચાલુ થઈ ગયું.
તો ફેમિલી અમે એન્જોય કરીએ છીએ ટોચ ઉપર બેસીને. આમ જોવો તમે પાછળ અમે બેસી ગયા છીએ. જો ભાવની બેન બેઠા હે. ભાવ બેન,
આપણે
પછી આ બાજુ જબરિયા ભાઈ રહ્યા
આવ્યો આવ્યો.
આ જોરિયા
અને આ બાજુ ખીણ રહી.
કોણ ઈ કેવું હોય?
ખીણ ખીણ મતલબ ખાડી.
ખીલ
જટાશંકર. એ એક એક શંકર બાપાનું ભજન ગાઓ પ્લીઝ પ્લીઝ. કાંઈ કાંઈ કરો.
એના મોઢે પોતાને
નહીં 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 ગાવ.
મને ન આવડે ભાઈ,
એ ઓલું ગાવ અલગ કેવું
કેવું તને યાદ નથી તો
ભૂલાઈ ગઈ.
આમાં ચાલુ કર દઉં, આમાં ગીત વગાડતો.
જો તમે ખાલી વ્યૂ લોનાવાળા ટૂંકું પડે હો બાકી.
જેસીબી લાયો.
ઈ કેવું હોય?
ઓલો કે જેસીબી લાયો.
આ હેને લે, એને આવડે.
હા ને તો એવું આવડે જેસીબી લાયો
ગાંડો છે.
છે જ નહીં એમાં. જો આ જુનાગઢ
પાછી ઉઠીને બેઠો છું.
અહીંયા બેઠા બેઠા મેં મેગી ખાવી.
કાલ બનાવશું હો.
આ છે નગારીયો પાણો. જો તમે રીતસર નગારાની જેમ વાગે છે, જોઈ શકો છો તમે છે ને. તો પછી એક જ પાનો એવો છે કે નગારાની જેમ.
અને વરસાદ બહુ વધી ગયો છે ને હવે અમે જાય છે ઘરે.
હા
હવે
મારી સહી
થોડો લેવો છે.
હાલો ટીમલી ચાલુ કરી. હાલો મારો વાંધો કઈ દો. આમ કેમ કરવાનું છે?
આ એમ આમ નકરું આમ જ ખાલી.
વરસાદ આવે છે ને મજા આવે છે.
ટીમલી ટીમલી આવ્યો લઈ ગયા.
ટીંગલી ટીંગલી. હાલો બસ હો, બસ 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 બસ.
બસ હાલો રમાઈ.
જો અહીંયા, જો આ હમેથી જાહે આગળ.
કાળી વાદળડી તુને વીના.
હાલો ઘડીક વાર સુગંધ લેવી લઈ લ્યો, પછી હેઠે પછી પોતરા જ કરતા હોય.
कोई सेंस है इस बात की?
જો આ ગયું વાદું,
આને તો વાદળાઈ દેખાય કે આ ગયું બાજુમાંથી.
જો આ ભરતા પાસેથી ગયું.
હાચે હા હાચે ને આવે છે.
જો ને હું વાદળો બેઠો તો એટલે તો કઉ છું.
બસ ચલ રહા હે, બાકી ક્યા ઠીક બસ ચલ રહા હે.
ફેમિલી, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.